ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક અટકળો ચાલી રહી હતી કે ભાઈ આ સમય દરમિયાન તો ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી જશે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, પરંતુ તારીખ પે તારીખ જે છે તે આ બંને જાહેરાતને લઈને પડી રહી છે. અને હવે તે વચ્ચે CR Patil દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને ફરીથી એ અટકળો તેજ થઈ ચૂકી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. PM મોદીના આગમન પહેલા જ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકમાં અનેક ધારાસભ્યો અને સાંસદોની હાજરી જોવા મળી હતી. અને તે સમય દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કેવી રીતે કરવી તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી, સેવા પખવાડિયાને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી અને તે વચ્ચે CR પાટીલે ખૂબ જ મોટા સંકેત આપ્યા હતા અને આ સંકેત આવ્યા બાદ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી જશે તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. જેમાં તેમણે મિટિંગ દરમિયાન એવું કહ્યું હતું કે જલ્દી જ આપણને નવા પ્રદેશ પ્રમુખ પણ મળશે અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે. આ રીતના સંકેત, આ રીતનું નિવેદન CR Patil દ્વારા આપવામાં આવ્યું છે. જો કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નવા મંત્રીમંડળને લઈને, નવા ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ભાજપના કેટલાક નેતાઓ તો હવે કાગડોળે રાહ જોઈને બેઠા છે કે ભાઈ અમારું મંત્રીમંડળમાં નામ છે કે કેમ, કે ભાઈ ખરેખર અમારી મહેનત રંગ લાવશે કે કેમ, મંત્રીમંડળમાં ભાજપનું હાઈકમાન્ડ અમારો સમાવેશ કરશે કે કેમ, એવી અનેક ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે. નવા ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ હશે, અનેક નામો જે છે તે રેસમાં ચાલી રહ્યા છે. જો કે ભાજપને હંમેશા કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ તો રહી જ છે. અને બીજી બાજુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે છે અને તેને લઈને રાજકીય વિશ્લેષકો પણ અનેક તર્ક વિતર્ક નીકાળી રહ્યા છે કે મોદીના આવવાથી, વડાપ્રધાનના ગુજરાત આવવાથી ચોક્કસથી ગુજરાતના રાજકારણમાં નવા જૂની થશે તેવા એંધાણ તો દેખાઈ રહ્યા છે. અને બીજી બાજુ CR પાટીલે બેઠકમાં મોટા સંકેત તો આપી દીધા છે કે ભાઈ હવે ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે. જો કે આવા અનેક સંકેતો તો ઘણી વખત આપવામાં આવ્યા છે, છતાંય હજુ કોઈ જાહેરાત તો નથી થઈ. પરંતુ હવે શું સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમન બાદ ગુજરાતના રાજકારણમાં કોઈ એંધાણ, નવા જૂનીના એંધાણ દેખાય છે કે કેમ, શું ખરેખર ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળશે કે કેમ, મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ, નવું મંત્રીમંડળ રચાશે કે કેમ, મંત્રીમંડળમાં કયા કયા નામના સમાવેશ થશે તેવા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. અને હવે એ પ્રશ્નોના જવાબ ક્યારે મળશે, લોકો પણ તેની કાગડોળે રાહ જોઈને બેઠા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે ખરેખર હવે એ સમય આવી ચૂક્યો છે કે ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળશે અને મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ? તમારું મંતવ્ય અમને પણ જણાવી દેજો અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.